શું બેટા, તાર ભણવા આવવું છે? હે, ભણવા આવું તારે? તને કોણે અહીંયા આગળ મોકલ્યો?
હે?
હે, તને કોણે અહીંયા મોકલ્યો?
મારા દાદા મોકલ્યો.
હે, તો તું એકલો જ આવ્યો ભણવા માટે?
હવે.
હે, તને ભણવાની બહુ ઈચ્છા છે?
હવે.
હે, તો તારા પપ્પાનું નામ શું છે? તારું નામ તારું નામ શું છે?
અજય અને મારા પપ્પાનું નામ ભાનુ.
હે, અને તને ભણવું છે એમ ને?
હવે.
તે આ સ્કૂલ તને કોણે બતાવી?
આ સ્કૂલ મને ખબર હે.
હમ હે,
એક વાર ભણવા આવ્યો ને ત્યાં ખબર હે.
હે, હા, અને કયા ધોરણમાં ભણવું છે તારે?
અત્યારે
હા,
આ ધોરણે ભણું.
આ ધોરણમાં ભણવું છે? હા, તો બેટા પાંચમું ધોરણ છે, તો તને પાંચમામાં ભણવું છે તારે?
પાંચમા ભણું છું. આ પહેલા કે બાલવાટિકામાં ભણતો હતો.
પણ બેટા પાંચમામાં તું ડાયરેક્ટ થોડી ભણી શક. તને છે ને પહેલાં બાલવાટિકામાં મૂકવાનો છે. શેમાં મૂકવાનો છે?
બાલવા.
બાલવાટિકામાં ભણીશ તો તને બાલવાટિકાના ચોપડા ને બધું આપીશું. પછી તું પહેલામાં, પછી બીજામાં, પછી ત્રીજામાં. અત્યારે મારે પાંચમું ધોરણ છે.
હવે.
હો, તો અહીંયા હું તને ન બેસાડું, હું તને નીચે બેસાડી દઈશ. ઓકે, આવું છે ને ભણવા? રોજ આવીશ ને?
હવે.
હે ને?
કાયમ જ દરરોજ.
દરરોજ આવીશ ભણવા? અરે વાહ, તાલી પાડો. Bye bye. હા.